દસેક વર્ષનો એક બાળક હતો. એનો પિતાશ્રી, એની માં પરદેશની ધરતીમાં રહે છે. અને પિતાશ્રીને એક એ બાળકના બાપને એક મોંઘી કાર લેવાની બહુ ઈચ્છા થઈ. એનું સ્વપ્ન હતું કે મારી પાસે એક મોંઘી કાર હોય. અને ભગવાને કૃપા કરી એ સ્વપ્ન સાકાર થયું. સ્વપ્ન સાકાર થયું. મોંઘી કાર લઈ આવ્યો. એની કારને એટલી સાચવે, એટલી સાચવે, વાત ન પૂછો. એમાં 2-4 દિવસ થયા, સવારે ઓફિસ જવાનું છે, પોતાની બેગને લઈને તૈયાર થયો અને બરાબર આમ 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 ફળિયામાં આંગણામાં આવ્યો અને જ્યાં ગાડી લેવા માટે આમ આમ તૈયારી કરે, ઘરમાંથી આમ સીડી ઉતરે, ચાવી કાઢી, ત્યાં જોયે છે કે છોકરો આગળ ઊભો છે, ગાડીના આગળના ભાગમાં ઊભો છે. પોતાના પિતાશ્રીને આવેલો જોઈ અને બાળક એકદમ ગભરાઈ ગયો. બાળક બહુ ગભરાઈ ગયો. બાપની નજર પડે છે, છોકરાના હાથમાં એક લોખંડની ખીલ્લી છે. લોખંડની ખીલ્લી હાથમાં છે અને હાથમાં રહેલી લોખંડની ખીલ્લીએ મોંઘી કાર, કે જે સ્વપ્નાની એક કાર હતી, એ કારના બોનેટ ઉપર 10 વર્ષના છોકરાએ આમ ગડબડી અક્ષરથી આમ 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 સ્ક્રેચ કરી નાખ્યા. હવે જીવ કરતા જેને વધારે હાચવતો હતો એવી એક કારની ઉપર આ બાળકે એટલા આમ આમ સ્ક્રેચ કર્યા અને આ બાળકના પિતાશ્રીનો મગજ એટલો આમ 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 ફરી ગયો, ક્રોધથી આંખો લાલ થઈ ગઈ. બેગને નીચે મૂકી અને પેલા તો જઈને બાળકને પકડીને 2-5 થપાટો આટી ગયો. એટલો ક્રોધાયમાન થઈ ગયો સવારમાં. બાળક રડે છે.
બે પાંચ થપાટો મારી આટલાથી એનો જીવ ન ભરાયો ને, તો જે હાથથી પેલા બાળકે પેલી ખિલ્લી પકડી અને સ્ક્રેચ કર્યા હતા ને બોનેટ ઉપર, એ હાથને પકડી એક પથ્થર ઉપર રાખી અને બીજા પથ્થરથી એ હાથની આંગળીઓને છૂંદે છે. પથ્થર માર્યા છે. બાળક ખૂબ રડે છે, ખૂબ રડે છે અને આ પાછો બોલતો જાય છે, આજ હાથથી તે મારી કારને સ્ક્રેચ કર્યા હતા ને. બાળકના હાથની આંગળીઓ ફાટી ગઈ, હાથમાંથી રક્તની ધારાઓ વહે છે. એમના પત્ની આવે છે બાળકના રડવાનો અવાજ સાંભળીને. આવીને જ્યાં જુએ તો બાળકનો હાથ એકદમ રક્તની ધારાઓથી નીતરે છે. માની આંખમાં આંસુ આવી ગયા. આટલો ક્રૂર બાપ. બાજુમાં રહેલા એક દવાખાને લઈ ગયા તો એ ડોક્ટરે એમ કહ્યું કે આને કોઈ મોટી હોસ્પિટલમાં લઈ જાઓ, મોટા દવાખાને લઈ જાઓ. બાળકનો બાપ હવે આમ જરાક ભાનમાં આવ્યો કે મારાથી કંઈક થઈ ગયું. મોટી હોસ્પિટલ લઈ જાય છે અને હોસ્પિટલ લઈ જઈને એને કહે છે, ડોક્ટર સાહેબ ગમે તેટલો ખર્ચો થાય પણ મારા છોકરાની આંગળીઓ સાચી કરી દો, એને હાજી કરી દો. બાળક બેભાન અવસ્થામાં હતું. ઓપરેશન થિયેટરમાં લઈ જાય છે અને એની તપાસ કરતા ચાર આંગળીઓ ઉપર જે ઘા કર્યા હતા એમાંથી આગળની બે આંગળીઓ સાજી છે, પણ આ પાછળની બે આંગળીઓ કાપવી પડે એમ છે, કારણ કે એની બધી જ નસો ફાટી ગઈ છે, બધી જ નસો ફાટી ગઈ છે. આવીને કહ્યું, ભાઈ ગમે તેમ કરશું પણ બે આંગળી તોડવી, એને કાપવી જ પડશે. અને અંતે નિર્ણય લેવાયો બે આંગળી કાપવાનો. બે આંગળી કપાઈ ગઈ, ઓપરેશન થયું. ઓપરેશન થિયેટરમાંથી એક બાજુના એક રૂમની અંદર એ બાળકને એક પલંગ માથે સુવાડવામાં આવ્યો છે. બાળકને ઘેન આપેલું હતું. ઘેનનું એ ધીમે ધીમે ઘેન ઓછું થતું ગયું અને જ્યારે દીકરો જાગે છે, એની બાજુમાં ટૂલ્સ ઉપર એક ટેબલ ઉપર એનો બાપ બેઠો છે. એના બાપની આંખમાં અશ્રુ હતા, એટલે 10 વર્ષનો બાળક એમ કહે છે, પપ્પા આઈ એમ સોરી.
તમે રડો નહીં, પણ તમને યાદ છે તમે મને મારા શૂઝ લેવા માટે પૈસા આપ્યા હતા, મને મારું બેટ લેવા માટે તમે પૈસા આપ્યા હતા, મારા એક બુક્સ માટે તમે મને પૈસા આપ્યા હતા, યાદ છે તમને? હા લલ્લા, મને યાદ છે. પપ્પા, એ બધા જ પૈસાને મેં છે ને મેં મારી પાસે રાખ્યા છે, મેં વાપર્યા નથી. એક વાત કહું, મારો એ ગલ્લો તોડીશું ને તો એમાંથી ઘણા પૈસા નીકળશે. પપ્પા, મેં તમારી કારના બોનેટ ઉપર જે સ્ક્રેચ કર્યા ને એને આપણે નવો કલર કરાવી દઈશું, તમારી કાર વળી પાછી નવી થઈ જશે, તમારી કાર નવી થઈ જશે. આટલું બોલ્યો ત્યાં સુધી તો વાંધો નહોતો, પણ દીકરો પાછળના જે બે શબ્દો બોલ્યો છે બાપ, જેટલા વ્યક્તિ ઊભા હતા આ બધાની આંખોમાં અશ્રુની ધારા વહી ગઈ. દીકરો એટલું બોલ્યો તો, પપ્પા, મારા પૈસાથી તમારા બોનેટને, તમારા કારના બોનેટને કલર થઈ જશે, પણ મને એ તો કહો મારી આંગળીઓ ક્યારે ઉગશે પાછી, આવા નવી આંગળીઓ ક્યારે આવશે, મારી આંગળીઓ ક્યારે આવશે? પછતાવાનો પાર ન રહ્યો સાહેબ આ બાપને. અને જ્યારે કલર કરાવવા માટે ગાડીને લઈને જાય છે ને, ત્યારે બોનટ ઉપર જે આમ આમ આછી નજરે, જીની નજરે જોવે છે ને, તો 10 વર્ષના બાળકે એક લોખંડની ખીલીથી ગડબડી અક્ષરમાં લખ્યું હતું, આઈ લવ you પાપા. મારો કહેવાનો મૂળ ભાવાર્થ છે બાપ, ઉતાવળમાં ભૂલ ન કરી બેસશો, ઉતાવળમાં નિર્ણય ન લઈ લેશો, અને એનું પરિણામ અંતે પછતાવો જ આવશે. નહીં તો કર્મનું ફળ હંમેશા, જો સારું કર્મ કરશો તો ખુશી આપશે, ખરાબ કર્મ કરશો તો તમને પછતાવો, દુઃખ જ આપશે. માટે આ બાપ જિંદગીમાં પછતાવો કરવો પડે એવું કામ ન કરશો કોઈ દિવસ. એટલે ભગવાન કહે છે, કર્મણ્યેવાધિકાર રસ્તે મા ફલેષુ કદાચન. તમારું કર્મ તમને સુખ આપે, તમારું કર્મ જ તમને દુઃખ આપે છે. જિંદગીમાં ઉતાવળ ન કરશો મારા વાલા. ત્યારબાદ કથાનો પ્રવાહ આગળ વધ્યો. મૈત્રેય મહારાજ વિદુરને કથા કહે છે, સનત કુમારો નારદને કથા કરે છે, સુત પુરાણે શૌનકાદિક ઋષિમુનિઓને કથા કરે છે, અને ભગવાન શુકદેવ ગંગાના દક્ષિણ કિનારે ભાદરવા સુદ નોમના દિવસે ચાલુ થયેલી આ ભાગવત કથા, અને એ કથાના પ્રવાહમાં સુખદેવજી મહારાજ રાજા પરીક્ષિતને જ્ઞાન ગંગાનો ઉપદેશ આપે છે.
અને કહે છે કે ત્યારબાદ આ ધરતીના ઉત્પત્તિની કથા બતાવી કે ભગવાન નારાયણ જ્યારે શેષ નારાયણની ફણામાં સુતા છે અને ચારે બાજુ અગાધ જળ દેખાયું અને એમને વિચાર આવ્યો કે હું લાવને આ એકમાંથી અનેક થાવ, એકોહમ બહુશ્યામી, મારે એકમાંથી અનેક થવું છે. એકમાંથી અનેક થવાના જ્યારે વિચારો પ્રગટ થયા, રજૂ થયા, અને એ સમયે ભગવાને બ્રહ્માજીની ઉત્પત્તિ કરે છે. બ્રહ્માને આજ્ઞા કરે છે કે જાઓ તમે સજીવ સૃષ્ટિનું નિર્માણ કરો. અને બ્રહ્મા જ્યારે સજીવ સૃષ્ટિના નિર્માણ માટે લાગે છે, જળચરોની એણે ઉત્પત્તિ કરી અને ભૂચરોની ઉત્પત્તિ માટે જ્યારે ધરતીની જરૂર પડી, ધરતી જળમાં લીન છે, તો ભગવાન નારાયણને પ્રાર્થના કરી અને ભગવાન નારાયણ સૌપ્રથમ એ પૃથ્વીને લેવા માટે થઈ અને ભગવાન વરાહ અવતાર ધારણ કરી અને ભગવાન જળમાં જાય છે. બોલીએ વરાહ નારાયણ ભગવાન કી. ભગવાન વરાહ અવતાર ધારણ કરી આ ધરતીમાં ગયા છે. ત્યાં આગળ જઈ પાતાળમાં જઈને એ ધરતીને પોતાના દાઢ વડે ખેંચીને લાવે છે. તો માર્ગની અંદર એક હિરણ્યકશ્યપુ નામનો એક અસુર, હિરણાક્ષ નામનો એક અસુર નડ્યો છે. અને એ હિરણાક્ષ એમ કહે છે, છોડી દે, છોડી દે, મારું છે, મારું છે, મારી છે, આ ધરતી મારી છે. ભગવાન વિચાર કરે કે હજી આ બહાર લઈને ગયો નહીં ત્યાં તો માંડ્યો કેવા મારી છે, મારી છે. અને આપણે નથી કહેતા અહીંયા ઉભા રહ્યો, હા મેં શેઢો દેખાય ત્યાં સુધી મારી છે, તમારી હોય તો ભેગી લેતા જજો, આપણું હોય આપણી ભેગું આવે. આ દુનિયામાં જેટલું પણ ભેગું કરશો ને, લૌકિક પદાર્થ તમે જેટલો ભેગો કરશો એ બધો જ અહીંયા પડ્યો રહેશે, અને અલૌકિક પદાર્થને જેટલું તમે ભેગું કરશો એ બધો જ તમારી સાથે આવશે સાહેબ.